તો કેન્દ્ર સરકારના જીએસટી રિફોર્મને લઈને વેપારીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જીએસટીના બે સ્લેબમાં ઘટાડો થતા ભાવનગરના વેપારીઓ પણ ખુશખુશાલ છે. શિક્ષણ, ખેતી તેમજ રોલિંગ મિલ અને કાપડના વેપારીઓએ પ્રતિક્રિયા આપી છે અને મોદી સરકારે આપેલી જીએસટી ભેટને વેપારીઓએ વધાવી. જીએસટીના સ્લેબ ઘટાડાને લઈ વેપારીઓમાં આનંદની લાગણી છવાઈ છે.
જે સરકારે જે જીએસટીમાં ઘટાડો કર્યો છે, એક હું ખેડૂત છું અને ભારત એક ખેતી ખેતી પ્રધાન દેશ છે, જેમાં ખેતીમાં જે ઘટાડો કર્યો છે તેના કારણે ભારતના વિકાસમાં ખેત ખેડૂતોનો વધુ એક વિકાસમાં અગ્રેસર ફાળો રહે છે. જેમ કે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરના ટાયર છે, અલગ અલગ વસ્તુમાં જે ઘટાડો કર્યો છે અને જે સરકારને સરકારે જે કર્યું છે તેનું હું એક સકારાત્મક રીતે સરકારનું બધાઈ આપું છું.
કાપડ ક્ષેત્રે જે ઘટાડો થયો છે એ ખરેખર રીતે કાપડ ક્ષેત્રે જોડાયેલા વેપારીઓને પ્લસ જાહેર જનતાને ખૂબ સારી એવી રાહત મળી છે અને ખૂબ સારું એવું કાર્ય છે કે જે જે સ્લેબમાં ઘટાડો થયો છે જીએસટીના સ્લેબમાં, એ ખૂબ રાહત દર અને સારી એવી બાબત કહી શકાય.
શિક્ષણમાં જે પ્રકારનો ઘટાડો થયો છે પેન, પેન્સિલ, નકશાના ભાવમાં, એ એટલે કે રાહત દરો માટે ખૂબ સારી સારી વાત કહેવાય. મધ્યમ વર્ગના લોકો ન લઈ શકતા હોય અમુક લોકો, એમના માટે જે સ્લેબમાં ઘટાડો થયો એ પ્રત્યે વેપારીઓને પણ ફાયદો રહેશે કે સાવ જીએસટી વયું ગયું એટલા માટે.
ભારત સરકારને ખૂબ અભિનંદન આપું છું કે આ દિવાળી પહેલાની એક ભેટ આપી છે. ગૃહિણીથી લઈને સરકાર સુધીના જે આ જીએસટીના સ્લેબ હતા, જે દર એને નીચે લાવીને દરેક ગૃહિણીથી લઈને વેપારી સુધીનું જે પોતાનું જે બજેટ ખોરવાઈ ગયું હતું, તો એ બજેટ એક દિવાળીની સપ્રેમ સારી એવી ભેટ કહેવાય. એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ પહેલાં તો અભિનંદન આપું છું. સાથે સાથે જે પણ સ્ટોર હોય, જે પણ રેસ્ટોરન્ટ હોય અથવા તો કોઈ પણ એવા વેપારીઓ, જેમ બધા મિત્રોએ વાત કરી કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોથી લઈને શિક્ષણ જગતની અંદર કે ક્યાંક લેવલ સુધીના જે વેપારીઓ છે, એને આ ઘટાડાથી ખૂબ ખૂબ મોટી રાહત થઈ છે અને ખૂબ ખૂબ એમનો આભાર માનું છું.
સરકારે જે જીએસટી સ્લેબમાં ઘટાડો કર્યો છે તેનાથી ચોક્કસપણે ખૂબ જ ફાયદો થવાનો છે. અમને ક્યાંય ને ક્યાંય હરીફાઈમાં એને પહોંચી વળવા માટે તેમજ સારી ક્વોલિટી વધારે પ્રોવાઈડ કરી શકીએ એને માટે વધુ ફાયદો થશે.